ભિલોડા પોલીસ મથક વિસ્તારમાંથી ગુમ થયેલી 9 વર્ષીય બાળકીને એલસીબીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં મેઘરજ તાલુકાના બાઠીવાડા ખાતેથી શોધી કાઢવામાં આવી. પરિવારે પોલીસ તંત્રનો આભાર માન્યો. આજરોજ તારીખ 24 નવેમ્બર બપોરે 12થી 1ના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર, ભિલોડા પોલીસ મથક વિસ્તારમાંથી ગઈકાલે એક બાળકી હોસ્ટેલમાંથી ગુમ થવાની ફરિયાદ, તેના અપહરણની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ હતી. ત્યારબાદ જિલ્લાનું પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું અને એલસીબીની અલગ અલગ ટીમો બનાવી એલસીબી પોલીસ દ્વારા બાળકીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ગણતરીના કલાકોમાં આજ રોજ તારીખ 24 નવેમ્બરે બાળકી બાઠીવાડા ખાતેથી મળી આવી હતી. અભ્યાસમાં રુચિ ન હોય બાળકી પોતે જ હોસ્ટેલમાંથી નીકળી જવાનો ખુલાસો તપાસમાં થવા પામ્યો હતો. ત્યારે બાળકી હેમખેમ બાઠીવાડા ખાતેથી મળી આવતા પરિજનોએ પોલીસ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારી દીકરી કાવ્યા 9 વર્ષની, તેને ભિલોડા આવેલ હોસ્ટેલ આશાનિકેતનમાં ભણવા માટે પાંચમા ધોરણમાં ભણવા માટે મૂકેલી હતી. તો તારીખ 23, ના, તારીખ 22/11/2024ના રોજ મને ભિલોડા હોસ્ટેલમાંથી ફોન આવેલો કે તમારી દીકરી હોસ્ટેલમાંથી ગુમ થઈ ગયેલ છે. તો અમે તાત્કાલિક ભિલોડા હોસ્ટેલમાં ગયા તો શોધખોળ કરતા ન મળી આવતા અમે ભિલોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી હતી. તો આજે સવારે મને એલસીબી ગરસિયા સાહેબ ઓફિસથી ગરસિયા સાહેબે ફોન કરેલો. તો હું અને મારા પતિ સાથે હું મોડાસા એલસીબીમાં આવેલી છું અને અમારી દીકરી પણ અહીંયા છે. તો એલસીબીના સ્ટાફ અને જે પોલીસે ગંભીરતાથી તાત્કાલિક ટીમ બનાવી અને શોધી કાઢેલ છે. તો હું અરવલ્લી પોલીસને કામથી ખૂબ સંતોષ છું અને હું અરવલ્લી પોલીસનો ખૂબ ખૂબ આભાર માનું છું.